આજે બનાવીશું તહેવારોમાં દાદી નાની વખતથી બનતી આવતી ક્રિસ્પી મીઠી પૂરી. ક્રિસ્પી મીઠી પૂરી બનાવવા માટે અડધો કપ ગોળ લેશું, એમાં વન ફોર્થ કપ પાણી ઉમેરી આ મિક્સરને ગેસ પર રાખી દેશું. ગોળ પીગળે ત્યાં સુધી આને થવા દેશું. ત્યારબાદ પાણીને ગાળી ઠંડુ થવા દેશું. હવે પૂરીનો લોટ બાંધવા એક કપ ઘઉંનો લોટ લેશું, એમાં વન ફોર્થ કપ ઘઉંનો કકરો લોટ ઉમેરીએ, એક ટેબલ સ્પૂન સફેદ તલ, એક ટીસ્પૂન વરિયાળી અને એક ટેબલ સ્પૂન જેટલું તેલનું મોણ ઉમેરીશું. હવે ઠંડા થયેલા ગોળવાળા પાણીથી પૂરી માટે કઠણ લોટ બાંધી લેશું. લોટ બંધાઈ જાય એટલે મોટી સાઈઝનું લુવું કરી લેશું અને પૂરીને વણવા આ રીતે મોટી સાઈઝની રોટલીમાં વણી લેશું. ત્યારબાદ આ રીતે આપણે કોઈ કુકી કટરથી કે પછી કોઈ ડબ્બાના ઢાંકણાથી પૂરીને કાપી લેશું અને હવે પૂરીમાં કાપા કરી લેશું, જેથી પૂરી તળતા સમયે બિલકુલ ના ફૂલે. હવે મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી પૂરી ઉમેરતા જશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલી આ પૂરી ઠંડી થાય એટલે એરટાઇટ કન્ટેનરમાં ભરી તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો.